અંધારું પડતું નથી ને કઈ લાઈટ?
મને એમ કે વિશાલ આવવાનો
અને આ જમણા હાથના અંગૂઠામાં એ તિરાડ તો પડી ગઈ છે એમાં.
એવડા જે ન ધક્કો બસ કે ભાઈ
અરે ના, એ અમે અહીંયા સવારે વાંચતા હોય છે બધા સિનિયર સિટીઝનો, ત્યાં સાંભળવા આવતા હતા અહીંયા.
વોકિંગ કરતો હતો, હજુ તો હાલ્યો જતો હતો.
હજી હાયલા જતા હતા ત્યાં આમથી ઘોડો આવ્યો દોડતો દોડતો, મારે ધક્કો ને ઉલારીને ક્યાંય નાખી દીધા.
બાબુભાઈ કાલાવડિયા, ઉમિયાનગર લાલવાડીમાં રહું છું. અમારી સોસાયટીની અંદર રખડતા ઢોર તથા માલિકીના ઢોર પુષ્કળ આવીને નુકસાની કરે છે. મારા જેવા વયોવૃદ્ધ માણસો તથા બાળકો સોસાયટીમાં રહેવું દુષ્કર બની ગયું છે. આના માટે પણ આપણા તંત્રએ કંઈક વિચારવું જોઈએ. મ્યુનિસિપલ પાલિકા પાલિકાએ, કોર્પોરેશનના સત્તાધીશોએ આના વિશે વિચાર કરવો પડે. રવિવારના દિવસે અમે વડીલો લીમડા નીચે બેઠીને કથા વાંચન કરતા હોઈએ છીએ. હજુ મારા ઘરેથી નીકળી રોડ ઉપર હતો ત્યાં જ દોડતો દોડતો ઘોડો આવીને મને પછાડતો ગયો. હું બેભાન અવસ્થામાં આવી ગયો હતો. આજુબાજુ માણસોએ મને ઊભો કરી અને પૂછ્યું અને મેં કીધું મને દર્દ પુષ્કળ થાય છે, દવાખાના મને ભેગો કરો. દવાખાના લોકો મને લઈ ગયા. ડૉક્ટરે કહ્યું ભાઈ આ તો ઘણું બધું વાગી ગયું છું. મેં કીધું મારું બરો શરીર હવે કામ કરતું નથી, જલ્દી તમે જે કંઈ થતું હોય એ કરો. ઓપરેશનની મેં સહમતિ આપી અને એ લોકોએ તાત્કાલિક ઓપરેશન કરી અને બે આંગળીમાં ફ્રેક્ચર, એક અંગૂઠામાં ફ્રેક્ચર, હથેળીમાં તેર ટાંકા આવ્યા. આ વાહા ઉપર અને ખભામાં, મોઢા ઉપર ઘણી બધી જગ્યાએ લાગી ગયું હતું. આ લોકોએ સારવાર કરી. અત્યારે હું મારી ઘરે આ દશામાં આરામ કરી રહ્યો છું.